નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે takavari ચેપ્ટરનો ભાગ નંબર 3 એટલે કે ચેપ્ટર વાઇઝ સિરીઝનો લેક્ચર નંબર 5 જોવાના છીએ. આ વિડીયોની અંદર આપણે અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા PYQ question solve કરવાના છીએ. PYQ question એટલે કે આપણા માટે ખૂબ જ અગત્યના ક્વેશ્ચન કહેવાય, જે પરીક્ષામાં લગભગ સેમ ટુ સેમ પૂછાવાની શક્યતા ઘણી હોય છે, બરાબર? તો અલગ અલગ પરીક્ષામાં અહીંયા પૂછાયેલા ક્વેશ્ચન સોલ્વ કરાવેલા છે. તો દરેક ક્વેશ્ચન ધ્યાનથી જુઓ. અહીંયા તમને એક્ઝામ અને એક્ઝામની તારીખ પણ અહીંયા મેં સાઈડમાં લખી છે કે કયો પ્રશ્ન કઈ પરીક્ષામાં કઈ તારીખે લેવાયેલી પરીક્ષામાં પૂછાયો છે, બરાબર? તો તમને અહીંયા પ્રશ્ન સમજવામાં અને પરીક્ષાનું લેવલ સમજવામાં પણ વધારે સરળતા રહેશે. તો આપણે અહીંયા વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની એન્ડ સુધી જુઓ. તો વિડીયોની શરૂઆતમાં આપણે એક્ઝામ્પલ નંબર 1થી કરીશું. એક્ઝામ્પલ આપેલું છે કે કોઈ સંખ્યાના 40%માં 48 ઉમેરતા મૂળ સંખ્યા પ્રાપ્ત થાય છે, તો તે સંખ્યા કઈ હશે? હવે આપેલી રકમ પ્રમાણે આપણે જોઈએ તો સંખ્યાના 40%માં 48 ઉમેરવામાં આવે છે અને મૂળ સંખ્યા મળે છે. તો આના માટે આપણે એવું સમજીએ કે મૂળ સંખ્યા 100% છે અને 100% રકમ બનાવવા માટે તમને અહીંયા 40% રકમમાં કોઈ એક સંખ્યા ઉમેરીને આપી છે, બરાબર? તો અહીંયા હું લખું સૌથી પહેલાં કે કોઈ એક રકમના 40% તમને આપેલા છે. હવે આ 40%ની અંદર આપણે 48 ઉમેરવાના છે અને 48 ઉમેરતા તમને મૂળ સંખ્યા મળે છે. તો મૂળ સંખ્યા એટલે કે 100% રકમ કહેવાય, બરાબર? તો અહીંયા 40% રકમની અંદર 48 ઉમેરું તો 100% રકમ તમને મળે છે, બરાબર? આપણે ટૂંકી રીતે અહીંયા ગણતરી કરીએ છીએ. આનું બેઝિક મેથડથી પણ હું સોલ્યુશન થોડીક વારમાં તમને સમજાવીશ સાઈડમાં, બરાબર? શોર્ટકટના આધારે કેવી રીતે સોલ્વ કરવું એ અહીંયા જોઈ લઈએ કે 40% રકમની અંદર 48 ઉમેરીએ તો 100% રકમ એટલે કે મૂળ સંખ્યા 100% રકમ મળે છે, બરાબર? તો હવે અહીંયા આ જે લખ્યું એના આધારે તમે સમજી શકો છો કે 40%માં કેટલા ઉમેરું તો 100% થાય. તો 40માં 60% ઉમેરવામાં આવે તો 100% રકમ બને. એનો મતલબ કે આ જે 48 આપેલા છે એ મૂળ સંખ્યાના કેટલા કહેવાય? 60% કહેવાય, બરાબર? તમને ખ્યાલ આવતો હશે કે 40% રકમની અંદર 48 ઉમેર્યા તો રકમ તમને 100% મળી. મતલબ કે 40%માં સંખ્યાના 60% રકમ ઉમેરું તો જ 100% રકમ બને. તો અહીંયા જે 48 આપેલા છે એ મૂળ સંખ્યાના 60% કહેવાય, બરાબર? હવે અહીંયા આપણે જોઈએ કે જો 60% રકમની કિંમત 48 હોય તો મૂળ સંખ્યા એટલે કે 100% રકમની કિંમત કેટલી હોય? અહીંયા આપણે લખીએ 100% રકમની કિંમત કેટલી હોય. હવે ત્રિરાશિનો ઉપયોગ કરી અને આનું સાદુરૂપ આપીએ તો 100 ગુણ્યા 48 અને ભાગાકારમાં 60. અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, 6 અઠ્ઠું 48, તો 8 ગુણ્યા 10 એટલે કે અહીંયા જવાબ મળે છે 80. તો અહીંયા આપણો જે માગેલો જવાબ છે કે મૂળ સંખ્યા કઈ, તો મૂળ સંખ્યા બને છે અહીંયા 80, બરાબર? તો ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર એ આપણો અહીંયા સાચો જવાબ બની જાય છે મિત્રો.
ફરીથી એકવાર તમને આ બેઝિક અથવા તો શોર્ટકટ સમજાવી દઉં કે કોઈ સંખ્યાના 40%ની અંદર 48 ઉમેર્યા તો મૂળ સંખ્યા મળે છે. તો મૂળ સંખ્યા એટલે કે 100% રકમ તમને મળે છે એવું આપેલું છે. તો અહીંયા હું મેથેમેટિકલ સ્ટેપ આ પ્રમાણે લખી દીધું. હવે 40%માં સંખ્યાના કેટલા ટકા ઉમેરું તો સંખ્યા 100% બને? તો 40%માં બીજા 60% રકમ ઉમેરવામાં આવે તો જ સંખ્યા 100% બને. એનો મતલબ કે આ જે 48 આપેલા છે એ મૂળ સંખ્યાના 60% કહેવાય, બરાબર? તો હવે જો 60% રકમ 48 હોય તો 100% રકમ એટલે કે મૂળ સંખ્યા કેટલી હોય? તો આ રીતે તમે ત્રિરાશિનો ઉપયોગ કરી અને ગણતરી કરી શકો છો, બરાબર? હવે અહીંયા હું બેઝિક મેથડ અથવા તો જે એની જે ચેપ્ટર વાઇઝ સમજ કોન્સેપ્ટના આધારે જે ગણતરી આવે છે એ બેઝિક મેથડથી પણ અહીંયા દાખલાને સોલ્યુશન તમને સમજાવું, બરાબર? જેથી તમને બંને મેથડનો ઉપયોગ ક્યારેક કામ લાગી શકે, બરાબર? તો આપણે જોઈએ અહીંયા બેઝિક મેથડથી આ એક્ઝામ્પલ સોલ્વ કેવી રીતે થાય. હવે અહીંયા આપેલા રકમ પ્રમાણે જોઈએ કે કોઈ સંખ્યાના 40%, તો હું અહીંયા સંખ્યા ધારી લઉં કે સંખ્યા એક્સ છે અને એક્સના 40% એટલે કે 40 ભાગ્યા 100, એક્સના 40% એટલે એક્સ ગુણ્યા 40 ભાગ્યા 100 કહેવાય. એની અંદર 48 ઉમેરવામાં આવે છે તો રકમ તમને મળે છે મૂળ રકમ. મૂળ રકમ એટલે કે સંખ્યા મેં ધારી હતી અહીંયા એક્સ, તો અહીંયા એક્સના 40%માં 48 ઉમેરું તો મૂળ સંખ્યા એક્સ મળે છે. હવે અહીંયા 40%નું સાદું રૂપ આપીએ તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, 4 ભાગ્યા 10 વધે છે. 4 ભાગ્યા 10 એટલે 0.4 કહેવાય. 0.4 એક્સ વત્તા 48 બરાબર એક્સ. આમાંથી આપણે એક્સની વેલ્યુ કરતા બનાવવી હોય તો કઈ રીતે જોઈએ? 0.4 એક્સને હું અહીંયા જમણી બાજુ લઈ જાઉં તો અહીંયા એક્સમાંથી એક્સ માઇનસ 0.4 એક્સ બરાબર 48 વધે. એક એક્સમાંથી 0.4 એક્સ બાદ કરું તો અહીંયા મળે છે 0.6 એક્સ બરાબર 48. 0.6ને હું ભાગાકારમાં લઈ જાઉં તો એક્સ બરાબર મળે છે 48ના છેદમાં 0.6. અહીંયા આપણે ડાયરેક્ટલી સાદું રૂપ આપીએ તો અહીંયા 6 અઠ્ઠું 48 થાય અને અહીંયા પોઈન્ટનો જે પોઈન્ટ નીકાળીએ તો જે 10 છેદમાં આવે છે એને હું અહીંયા ઉપર ગુણાકારમાં લઈ જાઉં, પોઈન્ટ ડાયરેક્ટલી હું કેન્સલ કરું તો 8 ગુણ્યા 10 એટલે કે જવાબ મળે છે અહીંયા 80. તો આ રીતે પણ તમે બેઝિક મેથડથી દાખલો ગણી શકો છો, બરાબર? બંને મેથડ સામે આપેલી છે, તમને જે પણ મેથડ અનુકૂળ આવે એ રીતે તમે એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો, બરાબર? આ એક્ઝામ્પલ રિસર્ચ સોરી આ એક્ઝામ્પલ જે છે એ રિસર્ચ આસિસ્ટન્ટ અને સોર્ટિંગ આસિસ્ટન્ટ 20 માર્ચ 2025ની લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. એક્ઝામ્પલ જોઈએ મિત્રો કે જો એક્સના 15% બરાબર વાયના 20% હોય તો એક્સ જેમ વાય બરાબર કેટલા? મિત્રો, એ એક્ઝામ્પલ દેખાવમાં એકદમ સહેલો છે, પણ research assistant and sorting assistant 20 March 2025માં લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો છે. અહીંયા 2025ના જ ક્વેશ્ચન કવર કર્યા છે, બરાબર? બાકીની એક્ઝામના 25, 24 અને 23ના એક્ઝામ્પલ પણ અહીંયા આગળ આપણે જોવાના છીએ, બરાબર? હવે આ એક્ઝામ્પલને હું શોર્ટ રીતે અને બેઝિક રીતે બે રીતે તમને ગણાવીશ. બંને રીતમાંથી તમને જે અનુકૂળ આવે એ તમે ઓછા સમયમાં ઉપયોગી થાય એ મેથડનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આને શોર્ટ રીતે સૌથી પહેલાં જોઈએ. અહીંયા તમને ગુણોત્તર માગેલો છે કે એક્સ જેમ વાય બરાબર કેટલા, તો અહીંયા શું કરું કે એક્સ જેમ વાય લાવવું હોય તો અહીંયા હું એક્સના છેદમાં વાય લાવી દઉં, તો અહીંયા આવી રીતે લખાય એક્સ ભાગ્યા વાય.
બરાબર અહીંયા એક્સના છેદમાં વાય આવી જાય તો આ 15%ને તમારે 20%ના છેદમાં લઈ જવાના, બરાબર? તો અહીંયા વધે છે 20%, એના છેદમાં આવી જાય 15. હવે અહીંયા ટકા તો કેન્સલ કરી દઈએ ડાયરેક્ટ. 20 ભાગ્યા 15 વધે છે, તો એક્સ ભાગ્યા વાય બરાબર 20 ભાગ્યા 15નું આપણે સાદું રૂપ આપીએ અથવા ટૂંકું રૂપ આપીએ તો અહીંયા 4 પંચું 20 અને 3 પંચું 15 બને છે. તો અહીંયા જવાબ તમને મળે છે 4 ભાગ્યા 3, અથવા તો ગુણોત્તર જોવા જઈએ તો એક્સ જેમ વાય બરાબર 4 જેમ 3. તો તમારો જે સાચો જવાબ અહીંયા બને છે ગુણોત્તરનો એક્સ જેમ વાય બરાબર 4 જેમ 3, એટલે કે ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ છે. હવે આને પ્રોપર બેઝિક મેથડથી ગણવો હોય તો કેવી રીતે ગણાય એ જોઈએ. અહીંયા એક્સના 15% તમને આપેલા છે, તો એક્સના 15% એટલે કે એક્સ ગુણ્યા 15 ભાગ્યા 100 લખાય, બરાબર વાયના 20% એટલે કે વાય ગુણ્યા 20 ભાગ્યા 100 લખાય. હવે બંનેના જે છેદમાં 100 આપેલા છે ડાયરેક્ટલી આપણે ઉડાડી દઈએ. એક્સ જેમ વાય માગેલું છે તો એક્સના છેદમાં હું વાય લઈ જાઉં તો એક્સ ભાગ્યા વાય બરાબર અહીંયા 20ના છેદમાં 15 લાવી દઈએ તો 20 ભાગ્યા 15. હવે આને આપણે ટૂંકું રૂપ આપીએ તો 4 પંચું 20 અને 3 પંચું 15, એટલે કે અહીંયા જવાબ મળે છે 4 જેમ 3. તો આ રીતે પણ ગુણોત્તર તમને મળી જાય એક્સ જેમ વાય બરાબર 4 જેમ 3. આ બંનેમાંથી હું તમને પ્રથમ રીત સજેસ્ટ કરીશ, જેમાં તમારે અહીંયા આ રીતે ગણતરી કરવાની કોઈ જરૂર નથી. ડાયરેક્ટલી પણ જ્યારે પણ આવો દાખલો પૂછાય ત્યારે તમને જે પણ ગુણોત્તર માગ્યો છે એ ગુણોત્તર પ્રમાણે તમારે સંખ્યાઓ અહીંયા લાવી દેવાની. એક્સ જેમ વાય માગ્યું છે તો એક્સના છેદમાં વાય લાવી દેવાનો, આ સંખ્યાને 20%ના છેદમાં લઈ જવાની, બરાબર? ઘણીવાર તમને એવું પણ પૂછાય કે વાય જેમ એક્સ કેટલા થાય, તો અહીંયા તમારે શું કરવાનું? વાયના છેદમાં એક્સ લાવી દેવાનો અને 15ના છેદમાં 20ને લઈ જવાના અને ડાયરેક્ટલી તમારે એનું ટૂંકું રૂપ આપી દેવાનું, બરાબર? નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ટોટલ બે PYQ question જોયા. બંને એક્ઝામ્પલ 2025માં લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલા હતા. હવે એ બંને એક્ઝામ્પલ તમને સમજમાં આવ્યા છે કે નહીં એ આપણે આ બે પ્રેક્ટિસ ક્વેશ્ચનના આધારે જોઈ લઈએ. અહીંયા તમને બે પ્રેક્ટિસ ક્વેશ્ચન આપેલા છે. બંને એક્ઝામ્પલ આગળના એક્ઝામ્પલના જેવા જ છે, થોડાક અલગ એની અંદર રકમ મેં ચેન્જ કરેલી છે, બરાબર? તો અહીંયા આગળના એક્ઝામ્પલ જો તમે સમજ્યા હોય તો એના આધારે તમારે આ બંને એક્ઝામ્પલના જવાબ મને કોમેન્ટમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કે આગળના બંને એક્ઝામ્પલ તમે પ્રોપરલી સમજી ચૂક્યા છો, બરાબર? અને તમારા માટે એક પ્રેક્ટિસ પણ સારી એવી થઈ જશે, બરાબર? તો અહીંયા બે પ્રેક્ટિસ ક્વેશ્ચન છે. પ્રથમ ક્વેશ્ચન જોઈએ આપણે કે કોઈ સંખ્યાના 30%માં 63 ઉમેરતા મૂળ સંખ્યા પ્રાપ્ત થાય છે તો તે સંખ્યા કઈ હશે? પ્રથમ એક્ઝામ્પલના જેવો જ સેમ ટુ સેમ એક્ઝામ્પલ છે. આનો જવાબ તમે ગણતરી કરી અને કોમેન્ટમાં મને જણાવો. અહીંયા બીજો એક્ઝામ્પલ પણ પ્રેક્ટિસમાં આપેલો છે કે એક્સના 121% બરાબર વાયના 132% હોય તો વાય જેમ એક્સ બરાબર કેટલા થાય? આગળના બીજા એક્ઝામ્પલમાં એવું હતું કે એક્સ જેમ વાય કેટલા થાય. અહીંયા એક્ઝામ્પલમાં માગેલું છે કે વાય જેમ એક્સનો ગુણોત્તર કેટલો થાય. તો અહીંયા તમે યોગ્ય રીતે આગળના એક્ઝામ્પલ જોઈ અને આ બંને એક્ઝામ્પલનો જવાબ મને કોમેન્ટમાં જરૂર જણાવો, બરાબર? તમારી પ્રેક્ટિસ પણ થઈ જશે અને મને પણ ખ્યાલ આવે કે તમને અહીંયા વિડીયોમાં પ્રોપરલી મેથડ સમજમાં આવે છે.
બે મેથડમાંથી તમે જે પણ મેથડનો ઉપયોગ કરી શકો, જે તમારો સમય બચાવે એ મેથડનો ઉપયોગ કરી અને આનો જવાબ તમે મને કોમેન્ટમાં આપી શકો છો.